નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો ૨૧મો રવિવાર ઉજવે છે. આજના બંને શાસ્ત્ર પાઠ અને શુભ સંદેશ આપણને આહવાન કરે છે પ્રભુ સાથે વિશ્વાસપૂર્વક જોડાઈ રહેવા માટે. પ્રથમ શાસ્ત્ર પાઠમાં ઇઝરાયેલીઓએ પસંદગી કરવાની હતી પ્રભુ વચ્ચે અને અન્ય મૂર્તિઓના દેવો વચ્ચે. આપણે જાણીએ છીએ તેમ તે વખતે લોકોએ પ્રભુની જ પસંદગી કરીને પ્રભુ પરમેશ્વરને પોતાના ઈશ્વર તરીકે સ્વીકાર્યો હતો, પણ પછી તે લોકો મૂર્તિ પૂજાના માર્ગે વળી ગયા હતા. આપણા જીવનમાં પણ આપણી આવી કસોટી થતી જ રહે છે. માત્ર કર્મકાંડથી આપણે પ્રભુની સાથે છીએ તેવું ન કહેવાય, જો આપણે પ્રભુની વાણીને આપણા જીવનમાં જીવતા ન હોઈએ. ઘણીવાર આપણે ઈસુની સામે મોહમાયા, સત્તા, ધન લાલસા વગેરેને પસંદ કરીને શૈતાનના છટકામાં સપડાઈ જઈએ છીએ. આવું કરીએ એટલે ઈસુનો ત્યાગ કર્યો જ ગણાય. લગ્ન સંસ્કાર વિધિની પરમ પૂજામાં અવશ્ય વંચાતો આજનો બીજો શાસ્ત્ર પાઠ સ્ત્રી શક્તિકરણ અને સ્ત્રી સ્વાતંત્ર્યતાના યુગમાં ગેરસમજ પેદા કરી શકે, પણ ધ્યાનપૂર્વક વાંચતા આપણે સમજી શકીએ છીએ કે અહીં પતિ પત્નીની સમાનતાનો સંદેશ છે. બંનેમાં કોઈ ચડિયાતું કે ઉતરતું નથી. બંનેએ પોતપોતાની અલગ અલગ ભૂમિકાઓની ફરજો બજાવવાની ઈશ્વરે રચ્યું છે. સ્ત્રીના કુટુંબના સમર્પણના બદલામાં પતિઓએ પત્નીઓને પોતાનો દેહ માનીને ખ્રિસ્તે ધર્મસભા ઉપર રાખ્યો હતો તેવો પ્રેમ રાખવા માટે જણાવે છે. એટલું જ નહીં, પણ પતિ પાસે મા બાપ સુદ્ધાને છોડીને પત્નીને વળગી રહેવાના સમર્પણનું આહવાન છે. આનો અર્થ લગ્ન પછી મા બાપને છોડી દેવાનો નથી, પણ લગ્ન જીવનમાં પતિ પત્નીના અતૂટ અને ગાઢ સંબંધને પ્રાથમિકતા આપવાનો છે. આજના શુભ સંદેશનો પાઠ જીવનદાયી રોટી વિશે પાંચમો અને અંતિમ પાઠ છે. પોતે સ્વર્ગમાંથી ઉતરી આવેલી રોટી છે અને તેને ખાનાર કદી નહીં મરે એવી ઈસુની વાત તેમના ઘણા શિષ્યોને પણ ગળે ઉતરવી કઠણ હતી. જો આપણે રોટીના રૂપમાં જીવંત પ્રભુ ઈસુની હાજરી અનુભવી શકીએ તો તેની આપણા સમગ્ર જીવન પર એક વિશેષ અસર પડે છે. ધર્મસભાના પ્રારંભના વર્ષોમાં ઊંડી અને દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ ભોજન કરનારને સતામણી વખતે જે બળ મળતું તે આ પ્રભુ ભોજનમાં તેમની શ્રદ્ધામાંથી જ મળતું. તેમના શિષ્યોમાં પણ એક માત્ર પિતરે સૌના વતી તેમનો સંકલ્પ જાહેર કર્યો હતો કે અમે કોની પાસે જઈએ? આપની વાણી જ શાશ્વત જીવનની વાણી છે.
આજે આપણે પણ પસંદગી કરવાની છે. શું આવશ્યક એવી ધાર્મિક ઔપચારિકતા ઉપરાંત આપણે ઈસુપંથી તરીકે પ્રભુની આજ્ઞાઓના પાલનની સાથે સાથે ઈસુના પ્રેમ અને કરુણાનો સંદેશ આપણા જીવનમાં જીવી જાણીએ છીએ ખરા? શું આપણી જીવનશૈલીમાં ઈસુનું પ્રતિબિંબ પડે છે ખરું? આ આપણી માટે સાચી પસંદગીનો પડકાર છે. આપણે આત્મનિરીક્ષણ દ્વારા ઈસુની સાચી પસંદગીમાં ક્યાં નબળા છીએ તે શોધી કાઢીને આપણી એ નબળાઈઓ દૂર કરવામાં પ્રભુ આપણને સહાય કરે એવી કૃપા માગીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.